Vadodara શહેરના હરણી વારસિયા રીંગ રોડ ઉપર આવેલી ગુરુકુળ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં લોકશાહીના નૈતિક મૂલ્યો કેળવાય તેવા આશય સાથે હરણી વારસિયા રીંગ રોડ ઉપર આવેલી ગુરુકુળ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બાદ શપથવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે આજે શપથવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળામાં ધોરણ 9થી 12 ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને શિસ્ત, સલામતી અને લોકશાહીના નૈતિક મૂલ્યો વિદ્યાર્થીઓમાં કેળવાય તેવા શુભ આશયથી દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ જનરલ સેક્રેટરી, વર્ગ પ્રતિનિધિ, પ્રાર્થના મંત્રી, સ્વચ્છતા મંત્રી જેવી વિવિધ સમિતિઓની રચના માટે પ્રવર્તમાન સમયમાં યોજાતી ચૂંટણી પ્રક્રિયાની જેમ બેલેટ પેપર પદ્ધતિથી ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓનો આજ રોજ શપથ ગ્રહણ સમારંભ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શાળાના chairman Dineshchandra Pandya, director cell Pandya, principal Dolly Kher, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. જે ઇલેક્શન કરવામાં આવ્યું હતું એની આજે શપથવિધિ યોજવામાં આવી હતી. છોકરાઓ આગળ વધે અને મતદાન કરવું જોઈએ એની માટે પ્રોત્સાહિત બાળકોને કરવામાં આવ્યા હતા.
હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે ગયા અઠવાડિયે વર્ગ પ્રતિનિધિની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાર્થના મંત્રી, સ્વચ્છતા મંત્રી તથા મોનિટરની ચૂંટણી થઈ હતી. આ બધા ઉમેદવારો ચૂંટેલા ઉમેદવારો હતા. તેમને head boy, head girl, house head અને સ્પોર્ટ્સ કેપ્ટનની ચૂંટણી કરી હતી અને એ જે ચૂંટેલા ઉમેદવારો હતા, એમાંથી ચૂંટેલા ઉમેદવારો હતો તેમનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું. એટલે head boy, house head, sports captain એમને આજરોજ સેસ અને બેચ પહેરાવી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. રેડ, પિંક, યલો અને ગ્રીન એ પ્રમાણે હાઉસ હતા અને આ જ પ્રમાણે વિદ્યાર્થીઓને એ કલરના સેસ પહેરાવી અને તેમનો સન્માન સમારોહનો કાર્યક્રમ આજરોજ રાખવામાં આવ્યો હતો.
Today's investiture ceremony is a proud moment for all of us. We have elected student council members and they have taken pledge for betterment of the school. And we have created four houses for this year, four houses that represents aura, AURA, which represents values like leadership, courage, intelligence and compassion. These four houses are based on four Indian icon. House Atal for Atal Bihari Vajpayee, House Udham, which is freedom fighter, House Ahilya, which is queen, and House Raman, which was a scientist. Thank you so much.